ટૂંક સમયમાં ટેસ્લાના માલિક અને વિશ્વના સૌથી અમીર વ્યક્તિ એલન મસ્કની ભારતમાં એન્ટ્રી થશે. તો એલન મસ્ક તેમની સેટેલાઇટ ઇન્ટરનેટ કંપની સ્ટારલિંકથી ભારતમાં એન્ટ્રી થશે. માનવામાં આવી રહ્યું છે કે આ કંપનીની તપાસ ટૂંક સમયમાં પૂર્ણ થશે, જેથી નિયામકીય મંજૂરી મળી શકે છે. આ કંપનીને લાયસન્સ મળ્યા પછી ભારતમાં કામની શરૂઆત કરશે. સ્ટારલિંક કંપનીથી ગ્રામીણ વિસ્તાર તથા અંતરિયાળ વિસ્તારોમાં કનેક્ટિવિટીમાં સુધારો થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એલન મસ્કની Starlink company Promotion of Industries and Internal Trade ડિપાર્ટમેન્ટને share holding પેટર્નની જાણકારી આપશે. ત્યાર પછી કંપનીને દૂરસંચાર વિભાગ તરફથી ઓપરેટિંગ સર્ટિફિકેટ આપવામાં આવશે. દૂરસંચાર વિભાગ તરફથી દૂરસંચાર સચિવ નીરજ મિત્તલ અને સંચાર મંત્રી અશ્વિની વૈષ્ણવને એક પત્ર મોકલવામાં આવશે. મંત્રાલયની મંજૂરી મળ્યા પછી સ્ટારલિંકને સેટેલાઇટ કોમ્યુનિકેશન વિંગ તરફથી એક અપ્રુવલ લેટર આપવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.